ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. અષાઢ મહિમા સુદ અગિયારસ દેવશયની એકાદશીના નામે તો આપણે સાંભળ્યું જ હશે. એકાદશીની વ્રત કથા સાંભળી હશે અને ન સાંભળી હોય તો મારી ચેનલમાં જઈને સાંભળી લેજો. અષાઢ સુદ અગિયારસ દેવશયની એકાદશીને નામે પ્રસિદ્ધ છે. આખા વર્ષની એકાદશીઓ ન કરી શકનાર ચતુર્માસ એટલે કે 4 માસની એકાદશીઓ કરવાનું વ્રત આ દિવસથી લે છે. ભવિષ્ય પુરાણમાં કહ્યું છે કે મોક્ષની ઈચ્છા રાખનારે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા આ દિવસથી આ વ્રત શરૂ કરવાનું રહે છે. આ જ દિવસથી ચાતુર્માસ વ્રતનો પ્રારંભ થાય છે. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ અગિયારસને દિવસે નારાયણ ભગવાન પોઢી જાય છે એટલે દેવ સૂઈ જાય છે, માટે એને દેવશયની એકાદશીના નામથી ઓળખાય છે. એ દિવસે પોઢી ગયેલા દેવ તુલા રાશિના સૂર્ય એટલે કે કારતક સુદ અગિયારસને દિવસે જાગે છે. એટલે ચાતુર્માસ વ્રતના નિયમ અષાઢ સુદ એકાદશીએથી લેવાય છે. અષાઢ સુદ અગિયારસથી કાર્તિક સુદ અગિયારસ સુધી ચાતુર્માસનું વ્રત ગણાય છે. આ દિવસે વસ્ત્રથી ઢાંકેલ ઓશિકાની સફેદ પથારી ઉપર વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે જેને પીતાંબર પહેર્યું છે, જેના હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ હોય છે, એની સ્થાપના કરવી. વેદ પુરાણને જાણનાર બ્રાહ્મણ પાસે દૂધ, દહીં, મધ, દીપ કરી પુષ્પો વડે પૂજા કરાવી. હે ભગવાન, આપ શયન કરશો ત્યારે સરાચર જગત જાગશે એમ પ્રાર્થના કરવી. ત્યાર પછી વિષ્ણુની પ્રતિમા પાસે હાથ જોડી પ્રાર્થના કરી ભક્તિ પરાયણ બની નિયમ લેવો આ અને વ્રત દરમિયાન જે વિઘ્ન આવે તે દૂર કરવા વિનંતી કરવી પ્રભુને. અગિયારસ, બારસ, પૂનમ, આઠમ અને કર્ક સંક્રાંતિ એ 5 દિવસથી ગમે તે એક દિવસ આ ચાતુર્માસનો વ્રતનો નિયમ આરંભ કરી શકાય છે. પવિત્ર યા અપવિત્ર હર કોઈ સ્ત્રી પુરુષ આ વ્રત કરી શકે છે. દર વર્ષે જે માણસ આ વ્રત કરે છે તે સૂર્યના તેજસ્વી વિમાન પર બેસીને વિષ્ણુ લોકમાં જાય છે. ચાતુર્માસનું ફળ શું છે તો આપણે સાંભળીએ. પહેલું છે, હંમેશા દેવ મંદિરમાં વાળે છે, જળ છાંટે છે, લીપે છે અને સાથિયા વગેરે પૂરે છે તથા 4 માસ પૂરા થયે યથાશક્તિ વ્રતની સમાપ્તિ કરે છે તે 7 જન્મ સુધી બ્રાહ્મણીનો અવતાર પામે છે. 2 નંબરમાં છે, ધર્મપરાયણ રહી દૂધ, દહીં, ઘી, મધ અને સાકર વડે નારાયણને સ્નાન કરાવી તેનું ધૂપ, પુષ્પ વગેરેથી પૂજન કરે છે તે મુક્તિ પામી અક્ષય સુખ ભોગવે છે. જે વિષ્ણુ ભગવાનને સોનાનું કમળ ચઢાવે, નૈવેદ્ય ધરે છે તથા ચંદન, પુષ્પો અને ચોખાથી દેવ પૂજા કરે છે તે વિષ્ણુ લોકમાં જાય છે. 4 નંબર, તુલસી વડે વિષ્ણુની પૂજા કરે છે અને વ્રતની સમાપ્તિને દિવસે સોનાની તુલસીનું દાન કરે છે તે સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગ જાય છે.
5 નંબરમાં છે, ગુગળનો ધૂપ ને દીવો કરે છે અને છેવટે ધૂપ પાત્ર તથા દીવાનું દાન દે છે, તે આ લોકમાં સુખ ભોગવી સમૃદ્ધિ તથા સદા ભાગ્ય પ્રાપ્ત કરે છે. 6 નંબર, પીપળાના ઝાડની પૂજા તથા દક્ષિણા પ્રદક્ષિણા કરે છે તેને અને નમસ્કાર કરે છે તે વૈકુંઠ જાય છે, તેને રોગનો ઉપદ્રવ થતો નથી. શ્રી કૃષ્ણ મંદિરમાં રોજ 3 વખત ગાયત્રીના 108 મંત્રનો જાપ કરે છે, તે પાપથી લેપાતો નથી. નંબર 8 છે, ધર્મશાસ્ત્ર વાંચે અથવા સાંભળે છે અને વ્રત સમાપ્તિને દિવસે સોના સાથે ધર્મ પુસ્તકનું દાન કરે છે, તે પુણ્યવાન, ધનવાન, જ્ઞાનવાન અને કીર્તિવાન થઈને જગતભરમાં વિખ્યાત પામે છે. 9 નંબરમાં છે, શંકર અથવા વિષ્ણુના નામનો જપ કરીને દેવની સોનાની મૂર્તિનું દાન કરે છે, તે તમામ દોષોથી મુક્ત થઈ ગુણવાન અને ભાગ્યવાન બને છે. 10 નંબર છે, જે ભાગ્યની પૂજા કરી સૂર્યને રોજ અર્ઘ્ય આપે છે અને પછી લાલ વસ્ત્ર, ગાય તથા સોનાનું દાન કરે છે, તેને આરોગ્ય, આયુષ્ય, લક્ષ્મી, કીર્તિ અને શક્તિ પ્રાપ્ત થાય છે. તેના શત્રુઓનો નાશ થાય છે, તેના મનના મનોરથ પૂર્ણ થાય છે. 11 નંબર છે, ભક્તિભાવપૂર્વક ગાયત્રી મંત્ર સાથે 108 વખત તેલની આહુતિ આપે છે અને અંતે બ્રાહ્મણોને તેલપત્રનું દાન કરે છે, તે મન, વાણી અને શરીરથી કરેલા પાપોથી મુક્ત થાય છે. તેને નિરોગી અને ઉત્તમ પ્રજા થાય છે. 12 નંબરમાં છે, કપિલા નામની ગાયનું પૂજન કરી વાછરડા સાથે જ બ્રાહ્મણોને દાન આપે છે, તે ચક્રવર્તી રાજા થાય છે, તેનું આયુષ્ય વધે છે, તે ઇન્દ્રલોકમાં જાય છે. 13 નંબરમાં શંકર ભગવાનને પ્રસન્ન કરવા દરરોજ યથાશક્તિ રૂપાનું અથવા તાંબાનું દાન કરે છે અને સમાપ્તિ થાય ત્યારે રૂપાના દાનનો નિયમ હોય તે મધથી ભરેલું તાંબાનું પાત્રને તાંબાના દાનનો નિયમ હોય છે, તે ગોળથી ભરેલું રૂપાનું પાત્ર બ્રાહ્મણોને દાનમાં આપે. તેમજ સ્ત્રી લક્ષ્મી અથવા પાર્વતીનું પૂજન કરી બ્રાહ્મણોને અથવા સૌભાગ્યવતી ને હળદર આપે અને વ્રત પૂરું થાય પછી રૂપાના પાત્રમાં હળદર ભરી તેમાં દક્ષિણા મૂકી તેનું દાન કરે છે, તે આ લોકમાં સ્વામી અને સંસારનું સંપૂર્ણ સુખ ભોગવી ધન, ધાન્ય, પુત્ર, પરિવાર, પ્રતિષ્ઠા વગેરે પામી દેવલોકમાં જાય છે અને નવખંડમાં પૂજાય છે. 14 નંબરમાં છે, ચોમાસાના આ 4 માસમાં કોળું, ચોખા, મૂળા, ગાજર, કરમદા, દૂધી, વેંગણ, મસૂરની દાળ ને શેરડી એટલી વસ્તુઓનો ત્યાગ કરવો. વળી બોર, આમળા, આમલી, ચણા અને બીજા ફળો ખાવા નહીં. માંસ, મચ્છી, કાંદા તથા લસણનો ત્યાગ કરો. પલંગ ઉપર સૂવું નહીં. સંસાર સુખ ભોગવવું નહીં. બ્રહ્મચર્યનું પાલન કરવું. મોગરી, સરગવાની સિંગ, તરબૂચ, બીલું, ઉમરાના ફળ વગેરેનો ઉપયોગ કરવો નહીં. બને તો એક એક વખત ભોજન લેવું. પારકું અન્ન ખાવું નહીં. શરીર, વાણી અને મનથી પવિત્ર રહેવું. અસત્યને અપ્રિય બોલવું નહીં. પર નિંદા કરવી નહીં. આ પ્રમાણે વિવિધ પૂર્વક વ્રત કરનાર હર કોઈ માણસને તેની ઈચ્છા મુજબ ધન, ધાન્ય, કીર્તિ, પ્રજા, રાજ્ય, આરોગ્ય, સુખ, સૌભાગ્ય, સ્નેહ વગેરે પ્રાપ્ત થાય છે. જે દિવસે ભગવાન ક્ષીરસાગરમાં પોઢે છે અને પાછા જે દિવસે જાગે છે, એટલે શયની અને પ્રબોધિની એ બે એકાદશીઓને દિવસે જે માણસ સ્થિર ચિત્ત રાખી ભક્તિભાવથી ઉપવાસ કરે છે તે પરમ ગતિને પામે છે. તો મિત્રો, આ હતું ચાતુર્માસનું વ્રતનું કથા અને એમાં પાળવામાં આવતા નિયમો અને એનું ફળ. જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.